મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આ જોજે, આ હું દાડા આયા, હું દાડા આયા છું. આ તપેલા બપેલા ગહવાના મારા દાડા આયા, જોજે આ હું દાડા છે. અને એક તો ભાઈ ભૂલ પાછી મોટી મારી જ છે. અને ડોશીએ ક્યાં જતી રહેતા એ બધું ના કર્યો નાટક તો સારું હતું. આ તો તપેલા બપેલા ગહવાના મારા દાડા આયા છે, જોજે હું દાડા આયા છે. આ ભાઈ ઓસામપુરથી પાછી હું ગોળે નજીક આવ્યું છે. આ ગોળે આઠેમાં આવી, ગોળે આવી, પણ ડોશી પાછી આ ઊન તો નહીં પાછી હોય, પોર તો હતી પાછી તો આમ જબ્બર ગોળે રમ એવી ગાય ને ગામમાં પહેલો નંબર લાવે એવી ગોળ્યો ગાતી. અને આમ ઊન તો ડોશી એ નહીં, આમ ના હોય તો છે ને આમ કોક કરીને ડોશીને બહુ આમ આવું આબુ તો કાઠું કોમકાજ તો છે, કારણ કે ઈકન બહુ બધું જેમ તે કર બધું ધ્વજા કરીને આવ્યો છું મહારાને જેમ તેમ બોલીને. પણ આ બીજું કોને પણ આમાં હારો એ ખોરી બાઈક ના લાવ્યો હોત ને તમારે દાડા જ ના આવત. પણ લઈ ફોન તો કરવા દે મારા હારા. તે વળી મેં કીધું હતું વળી હારું, તે વળી મારા કાકો ગોળે વાળે છે એટલે વળી કે જો કે એ જે હોય છે કે ડોશી ન હોય નહીં પાછું એવું થાય પલ્લો સા પડે. પણ હું લખી છે કે નંબરમાં ઓ હા ખોહારે જ લખ્યો તો પાછો એવું જ લખાયો હોવાનું તો. હલો.
હલો,
હા, કીધું છોકરા હતા
ઘેર છું હું તો.
ઘેર તો પેલો હું કહેતો તો કીધું આ ગોળે આવી કા, આ ગોળે આવી આઠેમાં આવી અને આ તો ઘેરે મારે તો કોમની તકલીફ પડે છે.
બોલો. ઓ, કેવું કરું હું?
હા તો તાર બુનનું મેકી દો કે. હા કીધું તાર બુન આવ્યો નહીં કર આવતો મેકી તે કીધું અમારે મહેલામાં હું તો મારા કાકો ગોળે વાળે છે તે ના તો મેકી દો કે.
આવ્યો છું ને. હા, ના ના, તો છે ને પાંચ માણસ લઈને આવજો તમારા, પછી લઈ જજો અહીં, બરોબર?
પણ મેં કીધું મેકી જાવ તો આમ તો એમ કે આવું તો ગામમાં પાછા મારે શું મારા કાકોને કે હોય કે ડોશી શું થઈ તમે એવું થાય માલ.
અમે તો એ છે એટલું દાંત કરવા દો એના પર, પણ નહીં મેકલું હું. એ પાંચ માણસ લેતા હો તો મેકલી, નકર નહીં મેકલું હું તો.
કોળે મેકી દો તરત જ બળી આવો તો. હાલો આ પનોતી બાઈક લાવ્યું ને એટલે મારે ડોશીની જવું પડ્યું ઘોડી બોલ.
હલો,
હા કીધું મેકી જાવ હોય તો
તમે તો પાંચ માણસ લઈને આવો પછી મેકલી હું.
એ મેકી દો ખા મેકી દો કે યાર હું દાડા આવે છે હાલ તો જ્યાં આ તપેલો વાહન કરે વપરાવું કેતો હોય તો વપરાવ તો યા.
આ તો વાહન કહું છું,
કોઈ ભલો નહીં અમારે તો હવે અભડેલું જ છે ઘણું અમે તો.
પેલી બેહોને સોન ભરવાનું છે. હજી તો અમે ડોશી અહીંયા તમે એક રાખી છે, મારે તો કોમ કેટલું છે. આ વાહને હાથે ગવા પડે છે, રોજ જોઈને ખાવાની હોય હાથે સારે હાથે લેવા જવું પડે તો હું કરે?
તે લેવી પડે, આપણા કરવી પડે.
પણ મેકી જાવ હોય તો
કોઈ રે મેકવા બેકવા નહીં આવવા તો પોસ્ટ મોટ લઈને આવજો અને લઈ જજો અહીં તાર.
હું એકલો આવતો હતો.
એકલા નહીં, એકલા નહીં, ફોનમાં મેકી દો, એકલા ના આવતા, મેકો ફોન.
કેમ? હલો, એટલે મેકી દીધો. ખોહાડીઓ એક તો બોલતી જાય છે, એક તો મેકી જાય તો હું છે યાર, મારા અમુક ઘડી ઘડી જવાના આવવાથી. આ જોજે, અમુક કોક અમુક લઈ માણસો લઈને તો જવું તો પડશે. લાગ તપેલું તો મૂકવા દે પેલા પડશે. ઘેર જાઉં, ગોમમાં જઉં તો અમુક 4-5 જણા લઈ તો જવા પડશે. ગોમમાં ડોહોમાં એક જ મોટા મોટો ખાલી એક જ ડોહો છે પેલો, આ હું નામ ભૂલી જવાય છે, યાદ આવત તોય. આ ભઠ્ઠીરો તો 2-3 ચાર મોટા માણસો લઈ દઉં. મોટા મોટો ભઠ્ઠી એક ઘેર જઈને જવું તો, અને ડોશીને તો લાવ્યો તો સાલા ના પાછું. આ ડોશી વાળી કોક પાછું ગામમાં વાતો કરે, એના કરતા ગામમાં ખબર ના પડે, અઠા અઠા જઈને લઈ આવીએ, 5 જણા જઈને લઈ આવીએ. પણ આ આમાં હારું ને એ હાળા ખબર નહીં પડતી એ ખોહાળિયાનું. પણ આ બધું યાર, આ બધું મને શોભા, આ બધું વાહન ગહવાનું ને ફોન ભરવાનું તાણ ઘેર તો જવા દે. જબ્બર યારમાં હાળા ઉપર તો
જોડે છે ગામમાં જવું છે, ઘર બર વાગવા દે, કૂતરો પહેરીને છે.
ખાટલા બાટ. અરે આ પછી હા કીધું થોડી કોમ પડ્યું હતું તમારું.
હા, છે મા દીકુબા, હું કામ પડ્યું તું?
હા, પણ તો મારા ડોશી બેન નીકળ્યો, તમે જમીન લેવાની વાત કરતા હતા એ દાડા, તારું એ દાડા થોડો લોસો પડી ગયો.
ઓહો વાહ, ઓહો વાહ, હું લસો પડ્યો તું?
હા, માં હારી ગયો તો કે એમ ભાઈ હારું બાઇક લાયા હતા, તે એને બાઇક લાયા હતા.
ઓહો વાહ, ઓહો
તમે બે મારા ડોશી બે જોયો હતો નહીં, તે વળી એ થોડી બબાલ થઈ હતી, વળી મેકલતા નહીં, તે કીધું લેવો ખંગાતતા.
ઓહો, ઓમાં તમે દાજેલા તો છો,
હા ભાઈ સાચી વાત, પણ અમુક શું જ કરીએ કે લેડો કંગાત ના હોય તો.
પેલી જમીન રાખવા ગયો તો એ કણે તમે રી કરતા હતા
હા ભાઈ, એ તો અમે ચોકા નહીં કરીએ છીએ તો તાણ.
તાને.
હું કહેતો હતો લેડો તાને
હું કે હાથ કયો, હું નહીં આવતો, મારે ગામમાં જવું પેલી ગોળે વાળી સીધે.
એ ગોળે પણ મારે યાર આ ડોશી જતી રહી છે, મારે યાર હાલ તો વાહને હાથે ગહો પડે છે.
પણ ઈ કરના ઉપર જ મારે ગામમાં બોલાવે છે તે.
આમ ગામમાં તમે એકલા મોટા છો, આમ બીજું તો કોણ આવો કે લેડો કે
તારે હું નહીં આવતો યાર.
હેલો કે યાર કહેતા તમારો પગ દબા પણ હેલો કે યાર મારે યાર આ યાર ડોશી વગર યાર ના ચાલે યાર.
આ જોક એ દાડા તો દાંત કરતો હતો અને તારે પગે પડે છે.
ડોશી યાર ઘેર યાર વાહને ગવા પડે છે. શાકમાં એક ગરીબ મીઠું વધારે પડે, ગરીબ તેલ વધારે પડે એવું થાય યાર. શાક બનાવતો મન તો નહીં આવડતું
તે ઓછી દાંત કરીએ, ઓછી દાંત કરીએ.
યાર. ના હા હેડો ને તો માફી માગ લઉં કરું બીજું કે
દાજે લાલજી સુધરો, આમ સુધરો, અમુક ઉંમર થઈ.
હેડો ને શું થાય લેડો કે તાન
હા લેડો આવું તને.
તમે એકલા છો ગામમાં.
આ પેલો શેઠને લઈ લેજો, પેલા જમીન રાખવાના હતા આયા.
ઓહો પેલા બાજુમાં ઉભા રહ્યા તે રહ્યા ને.
ઓવા ઈવન લઈ લેજો, વાનું બોલતા સારું આવડે છે, મને બોલતા ઓછું ફાવે પાછું.
ઓહો ઓહો ભાઈ તારા ઉંમર થઈ.
ઓહો પાછું વપરાય છે ઓછું એટલા.
હા લે.
લેડો.
આ ભાઈ હેડા નહીં, નાસ્તો બાસ્તો બનાવી નાખે તો નાસ્તો કરી લઈ દો. ચાર બળીનો આખો દાડો કેવું કરીશ? બે બડ્યા બે હા બે હા સાંજના બાલ્યા ભાઈઓ.
બોલો,
હા, નાસ્તો બાસ્તો કરી લે તે.
હું બનાવી છે નાસ્તામાં?
પૌવા બનાવ્યા છે ને સા બનાવ્યા છે.
ચા તો હાલ પીધો છે, પણ હું કહેતો હતો કે પેલો ફોન આવ્યો હતો બંનેનો,
અ અ તે
તે કે મેકલજો તાણકી. હું કહું હાલ નહીં.
અ
એટલે મેં પછી એમ કીધું ફોન કરી એમ ફોન આવ્યો તો મેં ફોનમાં એવું કીધું કે પોચમાં લેતા આવજો તો હું મેકલે.
અ પણ હા ભાઈ, એ ડોલાના અંગાત કોઈ આવે નહીં ને હું જવાની નહીં. ચોખ્ખી વાત કહું, તમારે જવું હતું એ અંગાત તાર વળી.
એ તો વાત સાચી, તું તને હજી તને ખબર હશે સોનલ, બરોબર? પણ મારા એના એવું ના કરાય મારા.
પણ ના, હું જવાની જ નહીં. એ ડોલા તમને ખબર તો હશે, રી કરે છે બધાનું પર રી કરે છે, પાડોશી ઉપર રી કરે છે. બોલો, હવે મારા ઈ જવું તો આખો દાડી બધાને ચેલી લડી એવી બેઠવાની. તારો વાળમાંથી વાળે લડી ખેંચી લાવે છે.
વાત સાચી છે,
શું કરવાનું કે અમારે?
વાત સાચી તાર કે એ પણ હોભળ, એ એમ કહેતા હતા કે મારા ગોરે કોકની વાળવાની છે, બરોબર?
એટલે જ હિમો જ બોલાયો છું. ના ના, એમને મેં એ ડાયલો છે ને, એમને નહીં ફોન કરાયો, તમને ખબર નહીં.
પણ મેં એમ કીધું ફોનમાં કે તે પોચમાં લેતા આવજો અને તેમ કરીને પછી તને મેકલવાની છે. તું કાંઈ ચિંતા કરી, હું બેઠો છું ને.
પણ એના અંગાત કોઈ નહીં આવે, એના અંગાત કોઈ આવીને સદ નહીં.
એ તો જોઈએ કોણ નહીં આવતું, આપણે જોઈએ, આપણે જોઈએ કોણ નહીં આવતું એના ગાડી.
સોય રાગ જ નહીં રાખ્યો ને એ ડોહલી, સોય રાગ નહીં રાખ્યું. તારો એના ડાજીરો છે ને, ચોય રાગ રાખ્યો નહીં.
એકલા આવી પાછા ધકેલવાના. કોઈક માણસ તો મોટો છે કે કોઈ ડોહો બોસક નહીં કણ.
ઘણા છે પણ કોઈ નહીં આવે, એના ઘરના જ નહીં આવે પેલી વાત તો.
એ તો જોઈએ આબા દે એમાં.
તારો ચોય રાગ રાખ્યો તો આવી ગયો આખી દાડી.
હવે આવતા થઈ ગયા છે આવવા જ્યાં એટલે મને કે હું આવું છું એમ કહેતા.
તાણો જો જે રી કરતા ને કરતા પેલા બાજુમાં પેલા નહીં આપણા ફળીમાં ઈવોને વળી રી કરી, પેલા અન ભા નહીં ઈવોને વળી ના કજ્જો કર્યો. આખો દાડી તાન શું ભાઈ ઈવોને બેઠો. તારો
એ તો મને ખબર વકાણ શું બોલતા હતા, હું શું નતું સાંભળ્યું.
તારો ઓય આવીને શું જોર કરતા નતા જોયા?
જબર જોર કાઢી વકાણે.
તારું તારું હા, દોડી દોડી મારવા આવશે, કૂદી કૂદીને મારવા આવશે.
હા તે વાંધો નહીં આવે, તું એક કામ કર, નાસ્તો બાસ્તો કાઢ, હું આવું છું બરોબર, એને આવવા દે, પછી બધું કરીએ, એને આવવા દે.
હું તો જો એવું આ રોજ રોજ કશું મુજવાનું નહીં, ચોખ્ખી વાત કહું તમને.
ના જવું પડે, આટલો તો મારું મોન રાખતું અને આટલો તો જા બરોબર.
તારો
એ તો પાંચ મોણ લઈને આવવાનું કીધું છે મેં, એમ તમને નહીં મોકલ્યા હો.
હાર હેડો. અને આલા ફેર કોઈ થાય ને તો તમારી વાત છે પછી.
હા તે કશો વાંધો નહીં.
તારો એ ડોહલા ભેગું તમારે એ વાત નો.
હાર હાર જો શું કીધું, હવે જમાઈમાં હાલ આવતા હજી અમારે બને અમારા પાછા આમ તો રીના ભરેલા પાછા, પણ આજ તો પાંચ મોણ હું લઈને આવું છું, મેં કીધું છે તે.
હું કહું ભટ્ટીભાઈ, આ કીધું આ ગોળે બોળે આવી આ કીધું આ બાજુમાં ગઈ સાલ તો પાછા બાજુ મેલ્લા વાળો વારી હતી ગોળ્યો, પણ હું તો અમારા મેલ્લામાં જ મારા આ કાકો જ વારી છે, એટલે મને ના હોય છે ખરાબ લાગે.
તો કે હા કયો. ઓહો ઓહો ઓહો.
અમુક ગમે તે કરીને છે ને એમાં હારો રે ને, એમાં હારો થોડુંક પેલું એ છે.
પાછા એ જઈને રી ના કરતા, અમારા ઉપર કરો છો ને એવી
ઓ પાછા ઈ એવું ના કરતા પાછા.
ના કરું થોડું ના યાર કરું.
ને પાછા લીધા વગર આપવું પડે પાછું.
આ તમે ઘેરથી પણ બોલ્યો કશું? તને બોલ્યો ભાઈ? તને ના બોલ્યો.
એ જઈને ગરીબ ગાય જેવું થઈને બેસી રહેવાનું.
હવે એ બોલતા જ ના પાછા.
એ તમે કહેવું જે હોય અમારા ઘાત ઉલે લાયા તે કહેવાળા માટે લાયા છો.
એ તો વાંધો નહીં, એ તમારે એટલે મારું કીધું નહીં માનું પાછા.
ઓહો ઓહો.
લેવડો આવી ગયો નથી કરતો પાછું.
એકલા છે.
હા આવી ગયો કીધું આવી આ જ ઘર છે જો.
આવો આવો
અલે આ તમારે હારો છે.
હા રેલમાં સારું
આવો કે બ્યો
આવું આ લેવા આવ્યા છીએ.
બોલો બ્યો પાણીમાં પીઓ પેલા, પછી બધી વાત કરીએ શાંતિથી.
લ્યો
તે ભરતા ખરા તે પાણી
પણ હું સોરી કરી
કીધું બોલતો નહીં વધારાનું.
થોડું પાણીમાં ભલાવજે, આ મહેમાન આવ્યા છે,
બોલ્યા કે બેરે જો પાછા.
શું થયું?
પાણીમાં ભલાવો.
આમ આવું છે
મજા જ નહીં પડે કે?
ડૂસો માર દઉં મોઢામાં.
ના ના ડૂસો ના, એવું નહીં કરવાનું, ખબર નહીં પડતી.
સારું
હાલો આમ પાણી હાલો મહેમાન.
એ આવ બા.
ઓહો
તો નહીં
પીવા મેં પીએ.
કેવું ચાલો તો?
સારું ચાલે.
લ્યો આ ગોરે વાળવાના હતી કા એટલે લેવા આવ્યા હતા.
લેવા આવ્યા છે એવું છે
ઓહો શું કરવાનું, મેકલવાના છે તમારા બુનને?
નીકળવાનો છે, પણ સોનલે પૂછવું પડશે પેલા, મારે તો ના પાડતી હતી,
બોલે પૂછી લો તે.
બોલી પૂછે લાગતે
એ તો હારે ઊભી રહી ને.
તે એના સુધરી તો હું તો આવું ને કે ના આવું તારો વળી.
અમે જવાબદારી લઈએ ને.
તમે જતા લો, પણ આ તમને ખબર નહીં, આ તો આખો દાડો રી રી કરી છે.
બગાઈ
એ કે કેવું કરી તું પૂછજો. આ તું તો પડી હતી તારો
રી ના કરતા હું કીધું
યાર. હું તો શું બોલે છું લગાડે યાર.
રી લગાડે ને શું કહેવાય કયો?
હવે મારી વાત સાંભળો, હું એકણ હતો, હું બાઇક સાફ કરતો હતો મારું, અને આર્યા મારા બુનને એમના મારતા તાર્યા.
હા હું મેટલ થઈ હતી
આવું કરાય?
દોડી દોડી મને દોડી દોડી તારો.
એવું કરાય તને દાજેલા તારે
પછી મેં એમ જ કીધું 100 મહિના બુન બે છું, પછી તમે કરવી છે.
રી નહીં કરવાની.
આમ
હા ખાકલે લેવા આવ્યા છે, શાંતિ રાખ.
વધારે બોલવાનું નહીં તારે, શાંતિ રાખ ને, લીધા વગર જઈએ, લીધા વગર જઈએ,
જોજો ભૈયા,
લેવા આવ્યા છે.
જો આ
શાંતિ વાર.
હજી હા કોઈ છે
તમે છો તો કેટલું પ્રિય સવાલ જીગર
તા
તારું
એ તો નહીં બોલે.
બેરા શાંતિ,
આદમ બોલ છે તમે ટોટિયા ભાઈ નાખી ના.
અમે જવાબદારી નહીં રાખે.
બોલવાનો સવાલ નહીં, પણ આ તમે છો તો આવું કરી જી.
આદમ બોલ છે ને તો મારા ઘેર આવજો થઈ એ ડે ડે.
નહીં બોલા. તા
હા તે હું કહું છું, અમારા છે ને અમારે મેકલવાની છે, બરોબર?
હા હા,
અમારે નહીં મેકલવાની, અમે મેકલવાની છે સર. તમે આવ્યા છો, અમારે મેકલવી પડશે જ.
બેન મોઢા કે રાવ કઈ સુધરશી તારો તો કોણ આ ડાચલો જોઈ રહ્યો છે, મને ગમતો જ નહીં કતી રાતે ડોળાડ્યો.
સુધરી જા, સુધરી જા, એવું ના કરાય, સુધરી જા, હવે સુધરી જા.
તમે કોક કયો પેલા સમજાવો એવાનો,
તારો
હું
શાંતિ રાખો, શાંતિ રાખો.
પછી બધી વાત.
હજી આમ ડોળા મળી મળી જોશે પાહું
લેવા આવ્યા છે આપણો, નહીં તમારા
કેવું પડે છે મારો.
સુધર, અમુ સુધર.
આમ તો મારો વિચારવું હતો કે આમ હમણાં રવા દે જીગા ખોવા ગોળીઓ જતી, પણ છે ને અમારા સમાજમાં જોવું પડે પાછળ કે ડોહો નકોમો તો ના મેકલી.
ના એવું કરાય, ઘર ના ભગાય,
અમારે તો
તમારા બુનનું ઘર ભગાય યાર.
તારું અમારે બધા નાશ પાડે છે કે મેકાલવાદ ને મારા ભાઈ લઈ મંડ્યા છું.
અમારે નહીં ભાગવું કરતું કોઈ,
તારું
પૂરી જિંદગી ના બગાડાય યાર કરે.
આ ગોરે આવું છે મેકલો, સુખ
જિંદગી તો મારા નહીં બગાડવી.
તારું
શાંતિ, આપણે ઝઘડા નહીં કરવા.
અમારું મન રાખો આટલો.
આટલો વખત નોંધ રાખો.
હું એ એમ જ કહું છું કે આ ઝઘડા બગડા કરાતા આઈને કહું છું કેવું
હા તમારું મન રાખવું છું.
તમે તમે
તમે બોલતા ના પાછા આમ.
અમુક બોલતા ના વધારાનું કીધું,
તારું મારું કોઈ બાઈક લાય એમ નહીં, મારું કોઈ બાઈક લાય એમાં તમને ને લીધી આઈ.
તારા રી કરાવી
તારું
મને તો હું લેવા રી આવે તાને
તમે લાવી દો નવું.
શીખે
આપણે લાવી દઈએ,
લાય એ ઘેર એ નોંધાય છે,
મજૂરી કરો.
બસ ધજા ના કરી, ધજા ના કરી, હું મજૂરી કરી.
પાર્સલમાં થઈને આવે છે. તાને
હું રોજ ડખાવો જારીએ મહેમાન.
તારું આ તો આટલી કડા
અમે ડખાવાના બાદ હો,
હાલો ફોન કરીએ તો અંદર ઝઘડો ચાલુ હોય, બરોબર?
કીધું જ નહીં.
આટલી ઉંમરે જગા ના હા લાગે.
લે તૈયાર થઈ,
આ એકણ આયા તો એ ઝઘડો ચાલુ. અમારે બેકરવાની છે તો કે અમે પોતે રૂબરૂ જોવાવાળા છીએ તો ભાઈ અમારે કરવાનું કયો?
અમે ઝઘડો ના કરતા, સુધરી જજો, ઉંમર પ્રમાણે સુધરી જજે.
હું કહું છું લે તૈયાર થઈ યાર, આ પેલા આપણો
ડોહા
એમ તૈયાર નહીં તો મહેમાન જવાબદારી તમે લ્યો તો હું તૈયાર કરું છું, હું કહું છું.
તારું
અમે આયા છીએ બે જણા,
જવાબદારી લઉં છું ને હું.
હા
આ શેઠને બે આયા છે, એવું લેવા આવ્યા છે.
બે જણા આયા છીએ.
આ શેઠ છે તમારા, એવું તો હા તે આપણે
અમારે છે.
મેં તો
સોનલ છે ને આપણે તૈયાર થતો એ અને હું તો કહું છું
તૈયાર તૈયાર થાય જલ્દી હટજે.
કોઈ તૈયાર થવું નહીં. ના હરી ના વળી હું તૈયાર
ચાલે
તૈયાર થો, અમે મોન મગાવીને તૈયાર
થઈને જવાનું હોય.
ચલો કાકી હેડો.
થો,
તારું
ચાલ
ઘર ના ભગાય
આટલો તો જો તો પછી કરશું બધું
એટલે બે હોય પૂછે મારી છે
તાણ.
આવા જૂના હાલે જવું તો ખબર પડે ને બધાને.
હા તે આટલો તૈયાર થઈને જો.
ચાલે
તારું
તો લાવશી લુગડો.
લેજો ત્યાં તો જજો.
લેડો આમ તૈયાર થાડો.
એ તો તને બે શબ્દ કીધા નહીં તો કોઈ તને જે તો ટસકા મેલ દીધા તને તે
આજે જોર કાઢવાની કહું.
જોજો હજી
બંધ થાક, બંધ થાક, ખબર નહીં પડતી. હાલું કીધું તને, જવાબદારી લીધી તને, લીધા વગર જવું પડશે આમાં હાલ.
યાર કીધા કીધા જેવું યાર કે આવું પડે યાર.
લઈ જાવ તો નહીં જાય.
ચાલે લઈ જવાની થઈ યાર.
તાર લઈ જવાનું કે નહીં લઈ જવાનું? તો બધા શાંતિ બે.
તામ પર બોલે બેરા
ચાલે યાર આ તો યાર આ આવું યાર થોડું ચાલે યાર, મન ફાવે તેમ બોલી ગયા તો.
હા એટલે બોલ્યા આગળ, બોલ્યા આગળ બે વાસી બોલ્યા આગળ બે, શાંતિ છે
ચાલે
હાથે બહાર ગઈ હેડા.
લઈને જઈએ.
ચાલ બસ
હાથે લોકો તો હાવ લાગે.
લેવા મેકલો અમે મોન મગાયા ના.
સોનલ તૈયાર થો,
જોજે એટલે પેલા ઠેકવાનું છે.
અરે બંધ થાક, બંધ થાક, દેખા પડતી હજી કહું છું બંધ થા.
સોનલ જો તૈયાર થાય બરોબર. હવે આમાં તૈયાર થાય છે.
બે હો તે હું કહેતો કયો જવાબદારી હું લઉં છું ને યાર, સાથી ઠોકીને
હગા તમારી જવાબદારી. પછી કાલ ઉઠીને કશું થવું ના જો, રિહાઈ ના બીજો જો,
કશું ના થાય.
કશું નહીં થાય, ટેન્શન તો લ્યો, હું બેઠો છું.
નકર પછી મારા કરતા છે ને કોઈ ભૂંડો નહીં મારા જેવો તો.
અરે આ ભાઈ ફાઈ ગયા છે તો માની
બરોબર
જો ગુંડા હવે જવાબદારી આ કાકા બે લીધી છે, જવાબદારી લઉં છું હું.
છોકન તો તમે ખાલી એકદમ
હું કીધું
તે જો હંગાથી, બરોબર
ખાલી ડોસીને ઘેર લેતા તો ઓને ખાલી ઓને ખોલાવું તો કે હાલ તો
છોકરા ખોંચી ખોંચી બકસ હારે.
આ ખોંચી ખોંચી હું બક્યું છે, આમ નામ તો બધું બાફે ઓય ઓય ના બક્યું છે તે.
બરોબર. હવે જો તાન, જો ગુંડા હંગાથી, બરોબર.
હા, આવજો તા.
હાર આવજો.
હેડો ખાટલા ટોળે આગળ નવરા બેઠા.
જો
લે
લડો
હા ભાઈ, આજે તાનો એ હારડો
હારો
ત્યાં ઘરા ના કરતો રસ્તામાં.
અને બાઈક લાવ ને, ગાડી લાવજો તો તારા ખબર પડે બધાને.
આવજો, હારો બરોબર.
લડો
આ તો જે અત્યારે ભાઈ જો શું બોલો છો ગમતું જ નહીં.
અરે બંધ થોક બંધ થોક દો ચલો હજી સુધાર કે સુધાર કાજી અત્યારની ઉંમરે સુધાર કી
યાર ક્યાં વાત આ માર વાત થઈ યાર, આ માર વાત થઈ યાર. તમે હેડો કરજો.
લેન.
આ બે અત્યારે બે હજી લોકો મને વધારે ગમતું જ નહીં. શું બોલાવ ચાલો
ડોહના હરખું ને જો ઘેર જઈને તને કીધું, નકર ના મુશન મુશન મળી નાખું ભાઈ, ધન રાખજો હું તારું.
એ હું ઉપર કશું કહેતી જ નહીં તો ઊંધી તો નાખી કે લાફો.
ના ના, આમ સાહેબ આમ બેકલી છે, હું તો જપ્પો હેડ કો.
<laughs>